સીતારામ. આજે મારું રિઝલ્ટ આવ્યું, ઘરે જઈને બતાવીશ. ગઈ આજે મળી ચોકલેટ, કારણ કે મારું રિઝલ્ટ આવ્યું.
બોલતી આવી કે.
તો હે આપણે ઘેર જઈને હે આપણે ઘેર જઈને કામ જમવાનું હે. જુઓ, ફરાર. જુઓ આ ટ્રાફિક તા જુઓ પણ.
આ છે રૈયા રોડ.
આ છે રૈયા રોડ. તો અમે તો જ્યારે જઈએ ને એ સિગ્નલ બંધ જ હોય.
કરી દે ચાલુ.
મને ખબર નથી આજે ખુલ્લી હશે કે બંધ હશે, એ તો ન્યા જઈને ખબર પડે. તો ચાલો ન્યા જઈને જોઈએ. ઓ શિટ, આજે તો બંધ છે. તમે એમ કહેતા હશો કે આને કેમ ખબર પડી ગઈ ને ત્યાં પહોંચ્યા વગરની. જુઓ ટ્રાફિક કેટલી છે. જુઓ, ખુલ જા સિમ સિમ, ખુલ જા સિમ સિમ, ખુલ જા સિમ સિમ, ખુલ ગઈ, ખુલ ગઈ.
ચાલુ કર.
એટલે જમવા નહીં મળે, કારણ કે બાજરાનો લોટ લેવા જવો પડશે જમવું હોય તો. આજ મારું રિઝલ્ટ હતું, તો હું તમને મારું રિઝલ્ટ દેખાડ.
તો તમને મારી રિઝલ્ટ આવી છું અને મને બહુ જ ભૂખ લાગી માટે, કારણ કે અમે અમારા ઘર હે ત્યાં લીમડો વાવ્યો, એમાં એ હુકાવો હુકાવો હે, તો આપણે માટી ગોતવાની હે. આપણે જઈએ ધૂળ ગોતવા. મળી ગઈ માટી, એમાંથી ભરી લઈએ.
ભર.
ભરી ગઈ કે
હાથીથી.
હા, ધૂળ લઈને ઉપર આવે ને આ હે અમારો કુંડો, જેમાં અડધી જ ધૂળ પડી. આ ગુલાબનું હે, પછી આ લીમડો હે. મમ્મી, ये क्या है?
તિલક તિલક તુલસી.
તિલક તુલસી, ये क्या है?
ઈ કંઈક શંકર ભગવાનનું હે, મણી નથી ખબર.
और ઇતના ही है. એમ આપણે નાખી દઈએ પાણી, એટલે આપણો લીમડો રેડી ધનાધન ને ઉભી જઈએ. થઈ ગઈ. અને આજ શનિવાર છે તો ટ્યુશનમાં જવાનો કંટાળો આવે, પણ જાવું તો પડશે જ. કરી લઈશ કાલે સન્ડે ના મજા. ચાલો, હું ફટાફટ હોમવર્ક કરી લઉં. મારે બોલથી સ્લાઇડમાં રમવાનું છે એટલે. હેડે હવે આપણે બગીચે આવ્યા છીએ. મેં મમ્માને કીધું, મમ્મા, મને હે ને ઘરે કંટાળો આવે, તમે બગીચે લઈ જા. તો મમ્માએ કીધું કે હા. તો મેં કીધું, મમ્મા, હું છે ને ત્યાં હોમવર્ક કરીશ. હોમવર્ક કરવાનું છે. મામા, શું બનાવ્યું છે? આ છે ખોખરા, આ છે વેફર, આ છે દલકાનું શાક, આ કેરીનો રસ, દહીં, છાશ ને રોટલો.